રેલ્વે ખાતા દ્વારા બનાવેલો આ અંડરપાસ કોલીખડ વાસીઓ માટે બહુ જ એવો મોટો પ્રશ્ન ઊભો થયો છે અવર જવરનો, કે અહીંથી અવર જવર કરવી કઈ રીતે? મોડાસા અહીંયા જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે દર વર્ષે દર વખતે આ રીતે પાણી ભરાઈ જતું હોય, જનરેટર દ્વારા એ પાણીને કાઢવામાં આવે છે, તો આ પાણી નીકળે પછી અવર જવર થઈ શકે.
રેલવે વાળાને ખેડૂતોએ જમીન આલી કે અહીંથી રેલવે લાઈન નીકળે, પણ કેન્દ્ર સરકાર અથવા રેલવે મંત્રી કે રેલવેના કોઈ પણ કર્મચારીઓ આ ગામ સામે જોવા તૈયાર નથી. બે મહિનાથી આ ટાઈપની પરિસ્થિતિ છે. છોકરાઓને ટ્યુશન જવું હોય, કોઈ બીમાર માણસ હોય, હવે કોઈ નાઇટમાં નોકરી ગયેલો હોય તો એને સાધન પેલી બાજુ, ગામમાં રહ્યો હોય ગામમાં પેલી બાજુ રહે, અને આ રીતેની પરિસ્થિતિ છે. તો અમારે કરવું શું? સરકાર હોભળતી નથી, કોન્ટ્રાક્ટર હોભળતો નથી, અને કોઈ બીમાર માણસ હોય તો એની શું દશા થાય સાહેબ? તો આ બાબતે કેન્દ્ર સરકારના રેલવે વાળાને મારા અપીલ છે કે અમને અહીંયા ગાડી અંડરપાસ જોઈતો નથી, અમારે તો અહીંયા ગાડી ઓવરબ્રિજ જોઈએ, બરોબર? કેમ કે અહીંનું રોજે રોજિંદામાં મોડાસા સિટીના અંદર રોજે રોજ લોકોને વ્યવસાય માટે જવું પડે છે. તો આજે લોકોને વ્યવસાય, ધંધો, સ્કૂલવાળા છોકરાઓ, ટ્યુશનવાળા છોકરાઓ બધાને આજે ઘેર બેસવાની પરિસ્થિતિ આવી.
અમે ટ્યુશનમાં.
તો પછી અહીંયા તો વરસાદ પડે, આ પાણી ભરાઈ ગયું, ક્યાંથી જઈશ?
અમે જવા આવવા જવાનો રસ્તો પણ નથી.
તો હવે હવે શું કરશો?
હવે જવાનો રસ્તો નથી તે ક્યાંથી જવાનું?
આ ખાલી થાય તો હું તમારે વેટ કરવો પડશે.
હા.
તો અહીંયા ઉભા રહેશો કે ઘરે જાઓ તો પાછા?
હા.
આજે ટ્યુશનમાં રજા?
હા.
આજે રજા તો મજા કરો છો અને જાઓ. આપણે જ્યારે બી વરસાદ પડે અને આ ગન્નારું ભરાઈ જાય એટલે ટ્યુશનમાં રજા, સ્કૂલમાં રજા, મજા હે ને?
અત્યારે હાલ જે પાછળ આ પાણી દેખાઈ રહ્યું છે એ બધું પાણી છેક સુધી ખેતરની અંદર ભરાયું છે, જાણે નદી ભરાઈ હોય એ રીતે પાણી ભરાયું છે. એ પાણી બધું આ ગન્નારામાં આવે છે. હવે અત્યારે આ તો બ્લોક કર્યું છે તો બી ત્યાં લીકેજ થઈને પાણી ગન્નારાની અંદર આવે છે. હવે આ ગન્નારાની અંદર એ પાણી આવે છે અને આ બાજુથી ટ્રેક્ટર મેકીને પાણીને બહાર કાઢવામાં આવે છે. બુદ્ધિનું બહુ મોટું પ્રદર્શન ચાલી રહ્યું છે અહીંયા કે આ બાજુથી પાણી અંદર ગન્નારામાં આવે અને ગન્નારામાંથી પાણી પેલી બાજુ જાય, પણ લોકોને જવા માટેના રસ્તાનો કોઈ નિકાલ નથી. તો તાત્કાલિક ધોરણે અહીંયા એવું થઈ શકે છે કે આ બાજુનો એક રસ્તો છે ત્યાં એક ડાયવર્ઝન આપી શકે કે ચોમાસા પૂરતું અહીંના સ્થાનિક લોકો અવર જવર માટે એ રસ્તાનો ઉપયોગ કરી શકે.